Gujarat દીકરીઓ માટે હવે સુરક્ષિત નથી તેવું કહેવામાં છે ખોટું નથી, કારણ કે દરરોજ એક બાદ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે કે સરકાર તેમાં સાવચેત રહે છે. શરમ આપવા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થામાં કરવામાં આવેલો છે. આપણા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા નામે શરીરના ખાતા નેતાઓને તેમાંથી અધિકારો આવી જોઈએ છે, જેના રાજ્યમાં દીકરીઓને સુરક્ષિત નથી. મોટી મોટી વાતો કરતા ગુજરાતમાં નેતાઓને શરમ આવી જોઈએ કે દીકરીઓ માટે આ એક સુરક્ષિત માહોલ ઊભો થઈ રહી શકો છે. આજે પણ એક નિર્ભય કાંડ જેવો કેસો સામે આવ્યો છે કે જે ચાલુ બસમાં તરુણી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. જે આ ઘટના રાજકોટની તરુણી સાથે ચાલુ બસમાં દુષ્કર્મની ઘટના સામે આવતા, જેમાંથી રાજકોટની તરુણી બસમાંથી આ સ્લીપમાંથી કોચમાં દુષ્કર્મની ઘટના જે અંગેની ફરિયાદ નોંધાવતા આવેલી સુરતની રાજકોટ આવી હતી, જેમાં તરુણ પર ચાલુ બસમાં દુષ્કર્મની ઘટના ઘટી સોમનાથ વિજય બારડ સામે દુષ્કર્મની આરોપમાં લગાવતા આવ્યો છે કે જે રાજકોટમાં 0 નંબરથી ફરિયાદ નોંધાવતા આવતા સુરતમાં મોકલવામાં આવી છે. સુરતમાં મહી ધરમપુરામાં જે ત્યાં પોલીસમાં મથકે ફરિયાદ મોકલવામાં આવેલી છે. પોલીસ તરુણીના લીધેલા નિવેદન બાદ સુરતની મહિધરપુરા પોલીસ મામલે તપાસ કરી રહી છે. તરુણી શરૂ કરાવતા જેમાંથી પોલીસ બાબતની આ જાણકારી હતી કે પોલીસે તરુણીના શારીરિક રિપોર્ટ માટે હોસ્પિટલ મોકલી આરોપીઓને જે હજુ સુધી પકડતી દૂર છે અને આરોપીને પકડવા માટે પોલીસ પણ પોતાનો ચક્કો ગતિમાં કર્યો છે. Subscribe my channel, like, share.